નમસ્કાર, જય હિન્દ મિત્રો. ગણિત વિજ્ઞાન જિલ્લા પસંદગી અને બીજા રાઉન્ડનો આજે પહેલો દિવસ હતો, તારીખ ચૌદ અગિયાર બે હજાર પચીસ. વાત કરીએ તો આજે હાજર ગેરહાજર બાબતે વાત કરીશું. કેટેગરી મુજબ કેટલી જગ્યાઓ ખાલી રહી છે અને જિલ્લા મુજબ કેટલી જગ્યા છે, ચોખ્ખી ખાલી જગ્યા વિશે આજે આપણે વાત કરવાની છે. તો ગણિત વિજ્ઞાન બીજો તબક્કો અને એનો પહેલો દિવસ જોવા જઈએ તો ઓપનની જગ્યા તો હતી નહીં, તો એની વાત કરીએ તો ઓપનની જગ્યા તો ઝીરો હતી. એ ખાસ કરીને આ કેટેગરીનો તબક્કો હતો. તો એસઈબીસીની એકસો ને ચાર જગ્યા હતી, પસંદગી થયેલ જગ્યા ઝીરો, એટલે કે આજે એસઈબીસીના ઉમેદવાર પસંદગી પામીને એ લોકોને, બરાબર. તો એકસો ને ચાર જગ્યાઓ બાકીની બાકી છે. એસસીની અઠ્ઠાવન જગ્યા હતી ને એમાંથી બાવન જગ્યાઓ પેક થઈ ગઈ છે અને જે છ જગ્યા હોય જે પીએચ કેટેગરીની છે. એસટીની વાત કરીએ તો ચારસો ઓગણપચાસ જગ્યાઓ હતી, એમાંથી ત્રણસો ને અઢાર જેટલી જગ્યાઓ પસંદગી પામી છે, એકસો એકત્રીસ જેટલી જગ્યાઓ બાકી છે. હવે બીજો દિવસ આવતીકાલે છે. ઈડબ્લ્યુએસની એકત્રીસ જગ્યા હતી, એક બે જે પસંદગી નહીં થઈ એટલે એકત્રીસ જગ્યાઓ બાકી છે. મતલબ કે આ બે જણને પંદર તારીખે બોલાયેલા છે. કોને કોને? તો એક તો એસઈબીસી અને ઈડબ્લ્યુએસ. આજે કોને કોને બોલાયા? તો એસસી અને એસટી કેટેગરીના ઉમેદવારોને બોલાયા હતા, બરાબર. તો આમ ઓલ ઓવર જોવા જઈએ તો હવે ટોટલ છસો ને બેતાલીસમાંથી ત્રણસો સિત્તેર જગ્યાઓ પસંદગી થઈ ગઈ છે, બસો ને બોતેર જેટલી જગ્યાઓ બાકી રહી છે. તો વાત કરવા જઈએ તો કે એસસી પેક થઈ ગયું છે, હવે પીએચની જગ્યા બાકી રહી છે. એસઈબીસી, એસટીની, ઈડબ્લ્યુએસની જગ્યાઓ છે. બીજા દિવસને જોઈએ કે કઈ રીતનું થાય છે, એના પછી ત્રીજો રાઉન્ડ આવવાની શક્યતા બહુ ઓછી છે અને કદાચ આવે તો એ કદાચ એસટી કેટેગરી માટે જ ખાલી ત્રીજો રાઉન્ડ આવશે એવું આપણે કહી શકીએ છે. તો આટલી જગ્યાઓ આજે ભરાય છે. ખાસ કરીને હવે જગ્યાઓ ક્યાં ક્યાં ખાલી છે તો એ જોતા જઈએ તો આ બધા જિલ્લાની અંદર જગ્યાઓ નથી રહી, બરાબર. ડાયરેક્ટ આપણે આવી જઈએ અહીંયા આગળ. ચલો, વડોદરાની અંદર એક એસટીની છે, રાજકોટની અંદર એક એસટીની છે, એ રીતે ખેડાની અંદર એક ઈડબ્લ્યુએસની છે. પછી ખાસ કરીને પંચમહાલની અંદર સોળ જગ્યાઓ જેટલી છે, બરાબર, જે એસટી કેટેગરીની છે. દાહોદની અંદર પંચાવન એસટીની છે, એસઈબીસીની ત્રાણું છે, ઈડબ્લ્યુએસની અઠ્યાવીસ છે. એકસો છોતેર જેટલી જગ્યાઓ દાહોદની અંદર જ છે, બરાબર. પછી એ જોઈ લીધું. પછી સાબરકાંઠાની અંદર એક એસટીની જગ્યા છે, બનાસકાંઠાની અંદર ત્રણ એસટીની જગ્યાઓ છે, સુરેન્દ્રનગરની અંદર બે એસસીની છે, એક એસટીની છે. પછી દ્વારકાની અંદર એક એસસીની છે, બે એસટીની છે. મહીસાગરની અંદર બેતાલીસ જગ્યાઓ એસટીની છે.
બોટાદની અંદર બે જગ્યા ઈડબ્લ્યુએસની છે. છોટાઉદેપુરની અગિયાર જગ્યાઓ એસસીબીસીની છે. આમ ઓલ ઓવર જોવા જઈએ તો આ રીતની જગ્યાઓ જિલ્લા વાઇઝ ખાલી છે. તો આ હતી આજની અપડેટ. હવે જે બી જગ્યાઓ બાકી રહી છે તો એ જગ્યાઓ ખાસ કરીને આવતીકાલે પેક થઈ જશે અને કદાચ ત્રીજો રાઉન્ડ આવે તો એસસી કેટેગરી, એસટી કેટેગરી માટે આવશે એવું વર્તાઈ રહ્યું છે. તો આ વીડિયો તમારા મિત્રો સુધી શેર કરી દો અને એ લોકો સુધી પહોંચાડો જે લોકો કચ્છની રાહ જોઈ રહ્યા છે, કેમ કે કચ્છનું મેરિટ હવે આના પછી અહીંયાથી જ જાણે શરૂ થશે. તો એની બી આપણે નેક્સ્ટ વિડીયોમાં ચર્ચા કરીશું. એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી કોઈ બી અપડેટ હોય તમને મળી રહે.